આ એવો પરિવાર છે. કોઈ દુનિયામાં ગલતફહેમીથી જીવતું હોય તો એને હું જાહેરમાં કહી દઉં કે આ દાદાગીરી કરવા વાળો પરિવાર નથી યાર. અરે નીર ખારા જોઈ મરજીવા ફેરવીમાં મો, અમારા તળિયા તપાસી જો તને એકદી કુબેર કંગાળ લાગશે. દરિયાના પાણીનો ઘૂંટણો ભર્યો, પાણી બહુ ખારું હતું, થૂકી નાખ્યું, મોઢું બગાડ્યું. દરિયાને વાંચાવી કવિએ બોલાવ્યો કે પાછો આવ્યું શું કામ? કોગળો કર્યો શું કામ? કે તમારું પાણી, દરિયાને કીધું કે તમારું પાણી બહુ ખારું છે, મોઢામાં જાયું નથી. કે તો અમારા તળિયા તપાસી જો તને કુબેર કંગાળ લાગશે. ગોંડલ સુધી આવી એકવાર સંબંધ બનાવો તો ખબર પડે કે માણસાઈ શું કહેવાય, ખાનદાની શું કહેવાય. દુનિયાના કોઈ પણ હિમાલય રહેતા હોય, રૂડું લગાડવા માટે નહીં, પણ ખાનદાની જોવી હોય તો આ પાદર સુધી આવવું પડે. વિવેક જોવો હોય તો ગોંડલ સુધી આવવું પડે. નમ્રતા જોવી હોય તો ગોંડલના પાદર સુધી આવવું પડે. સાહેબ, જેનું ડિસિપ્લિન જોવું હોય તો ગોંડલના પાદર સુધી આવવું પડે. કોઈને છેટા છેટા હિમાલય એવું થતું હોય તો એ કાઢી નાખજો મગજમાંથી. દુનિયા જીતવા માટે પ્રેમની જરૂર છે યાર, તલવારની ધારની નહીં. જરાસી જાડેજાએ પ્રેમ કર્યો છે. આ ગોંડલની જનતા ખોબે ને ખોબે જેને મત આપી અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આપ જાણો છો, એ પ્રેમ છે, એની લાગણી છે, એની નમ્રતા છે. રાતે બાર વાગે જેને હોકારા દીધા હોય એ પ્રેમના તાતણે બધાને આમાં ઝૂંપડામાં રહેવા વાળો માણસ આવ્યો છે. એટલે કોઈને એવું હોય તો એ મગજમાંથી કાઢી નાખજો. આ તો પ્રેમ છે, લાગણી છે, અને રખાવટ જેની હોય એના માટે તો સાહેબ નાતી ક્યાં કોઈ લાગુ પડે છે. વાઘ નાખતા હાલિયા સુરા લાડવા મદાન માથે પાટિયા ફલાણ ઘોડા ઘૂમે ગમ ખાણ ગાડી કાળિયું ભોલે મંડાણી કાળિયું શિવ ધૂળિયા ડમરી જાણ મામલા મદાન જાણ મામલા મદાન. દાદા દાબલા ઝોન રાવળું હુકુવા લાગી હાથીડા હુકલા જાણે ગગને ગુજાર બાકોટા બાકોટા જતા ભલકારા લલકારા મારવા મારવા તારી લાગી લીલી લે તારી લાગી લીલી લે. બધારો હવે આ ગીત કાયમ ગાઉં છું, પણ આ જાડેજા પરિવારના આંગણે કહું, ભગવાન રાઘવેન્દ્ર સરકારે જેથી લંકાપતિ રાવણને મારવા ચડાઈ કરી, રામેશ્વર ભગવાનની સ્થાપના કરી, ત્યારે આલાકામાં બારોટ લખે છે કે મારો રાઘવ કેવો લાગે છે. માથે તંબાળું ધોરાળા દૂધ હુકળે કપીજા વાળા છેડા સેન મેઘ માળા બાળા કારી સાર ઉદરા વડાળા ગાજે બાળા કારી ધોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ધાર દળ પદમાં ધાર. જો માથે તંબાળું ધોરાળા દૂધ હુકળે કપીજા વાળા છેડા સેન મેઘ માળા બાળા કારી સાર ઉદરા વડાળા ગાજે બાળા કારી ધોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ધાર દળ પદમાં ધાર.
આ ડાભી કરંદા કેહરી નાદ હાલિયા હુંકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હમા લકે ઝરા દૂધ ભારી જોમ ધરા દળે બને આવ્યા તો તાર બને આવ્યા તો તાર. એ આ ડાયરો, આ આ મારું ગોંડલ, આ મારું ગોંડલ. આ કરંદા કેહરી નાદ હાલિયા હુંકાર કરી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હમા લકે ઝરા દૂધ ભારી જોમ ધરા દળે બને આવ્યા તો તાર બને આવ્યા તો તાર. આ રાણા ભલી વેંડારી કટારી લાગા એકાદી કલાકા ભાણ હંભારી બેચારી માય હોવે તે સંગ્રામ હેમ જારી નિસ રીવ નારી છાત્ર વાકા હૈયા હજા ભૈયા માગે તારી ગોથારી નામ તારી ગોથારી નામ. પટી અટી આખે રાખી જમદાટી કટી પાર દસડી સાત્રવા હૈયા રાખવા ધરમ બબોળી રતમાં થકી ગપોળી સી કટી પાર હોળી રમી પાદ સારી હોળી રમી પાદ સારી નિસરી હરમ સારી નિસરી હરમ. આ ડંબા આ ડંબા. ગણેશભાઈ, આમ તો તમારા લગ્નમાં મારાથી નહોતું આવવાનું, એટલે હજી લગ્ન ગીતે મારે બાકી છે ગાવાના, પણ થોડું આ બંધારણ બાંધી લો, હજી નંબરિયા પડે છે, ફિલ્મ આખું બાકી છે. પણ મારો ભાઈ છે આ, અને ભાઈના લગ્નમાં હું નથી આવી શક્યો, એનો પસ્તાવો હજી મને જીવીશ ત્યાં સુધી જીવનમાંથી જાય નહીં. પણ બે કડી હજી સંભળાવી છે મારે લગ્ન ગીતની આગળ ઉપર. પણ આ મારે વાતું કરવી છે પેલા દુઆસનથી ગીતથી. ત્યારે ગાજતા ડાબલા જોન રાવળું હુકવા લાગી હાથીડા હુકલા જાને ગગના ગુજાર ઉજાળી ભવાની દેવી રણ મેર ગત પીતી નિસિરી બખંદા દેવી તારવા ફરાળ અવળા અવળા ઠેક દેવળા દવળા દેતા કાળ કાળ હમ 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 મંડાણા કરાળ હમ મંડાણા કરાળ. આ ભાઈ આ એ આ રાણા ભલ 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 તારા આયા.
મેં તમને એ નતું કીધું કીધું તું કે કૂતરા કોઈ દી સિંહ ન બને.
હા, અમારે ફરમાઈશ છે કે કૂતરા કોઈ દી સિંહ ન બને મારા કલેજા. અમારે માનવર્ધનભાઈ અને અમારે રાજ્યવર્ધનભાઈ એ બેયનો પ્રેમ એવો છે અને એ લાગણી છે. હું તો એમ કહું છું કે મને તો યાદ છે ત્યાં સુધીથી બે માનવર્ધનસિંહ બહુ નાના હતા ત્યારથી આ ગોંડલ છે. ભાણેજ પ્રત્યેનો મામાનો મોહાળનો પ્રેમ કેવો હોય એ જોવું હોય તો તમારે આ પાદર સુધી આવવું પડે એવી લાગણી છે. ત્યારે હા, અમારે કેશોદથી હરદેવસિંહજી રાયજાદા પણ અહીં પધાર્યા છે. મેં કીધું એમ કોના કોના નામ લઉં, એવા હાકીમ જેવા મહેમાનો છે. ત્યારે સંસ્કૃતિ સભર આપણો આ ડાયરો છે, આ માતાઓ બહેનો બધાની હાજરી છે, એટલા માટે મારે હા અઢી અઢી આખ રાખી દમ દડી કઢી પાર દસડી સાતરા હૈયે રાખવા ધરમ બબોળી રતમ માતા કી કોળી સી કઢી બાર હોળી રામી પાગ સારી હોળી રામી પાગ સારી નિસરી હોરુમ સારી નિસરી હોરુમ બ્રાહ્મણા પાવાનું ગુણ ગાવાનું ખબરાવીને ખાવાનું ઘોડે ચડવાનું મૂસેટાનું ગભરાવીને ધાવાનું ધાવાનું સુખ સુર વીરતાનું પ્રભુ કૃપાનું વીર થવાનું મહારતી વિધવા વારવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી કામ નથી. એ આ ડાયરો હા. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. હર હર મહાદેવ મહાદેવ, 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 હર હર મહાદેવ, હર મહાદેવ. તર ધર તલવારમ કમર કટારમ ધનકર ધારમ ટંકારમ મન દુઃખ ભારમ મારમ મારમ હાહાકારમ હોકારમ હોકારમ નરકર્ણાગારમ કરત ભુકારમ મુખ હુકારમ યામનથી અરબી વિધવા વારવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી કામ નથી. યો યો.
એ આ ગણેશભાઈ, હા. હાંદા ત્રોડિયા પાંદરા વાળા હાકલેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં થયા હાથ બાગ જતા સિંહ જંબુ ઝાલા બછૂટા બનાવી જાણે છૂટા આસમાન કેતા ફૂટા જામે કેતા ફૂટા જામે. જાળા પાળા ટાગ વાળા પલ્લે કાળા વેર જાગે પાટુ વાળા રંગે જાળા રંગ તાળા પૂર ઉજાલા ઉજાલા વાહે વાદળ આરા નોરું આયા પડી કાલી સિંધુ કાલી વાગે રણતુર કાલી વાગે રણતુર. આ જયદીપભાઈ, આ જયદીપભાઈ. પણ આ બધા ગીતો વીરતાના ગીતો છે. મેં કાલે પણ કીધેલું, આજે કહી દઉં કે કોઈને એમાં અંદરો અંદર બાંધી લેવાના ગીતો છે નહીં. સમજદારી પૂર્વક આ ગીતને સાંભળજો. નાલંદા વિદ્યાપીઠ ઉપર ચડાઈ થઈ, અગિયાર હજાર દસ હજાર વિદ્યાર્થી, એક હજાર પ્રોફેસરને જ્યારે મારી નાખ્યા, તેથી એમાં સત્તાવધાની હતા, અષ્ટાવધાની હતા. દંતાલીવાળા સ્વામી સચ્ચિદાનંદનું પુસ્તક ક્યારેક વાંચજો. વીરતા આપણા સાહિત્યનો નવમો રસ છે. જ્યારે જીવનમાં તમારી આગળ ધર્મ માટેની વાત આવે અને કોઈ દેશ પ્રેમની વાત આવે ત્યારે યુદ્ધ કરવાની વાત કરી છે. અંદરો અંદર હોય તો ગાંઠું છોડી નાખજો, એ વાત આમાં છે જ નહીં. ત્યારે મને યાદ આવે આ ગીતને કેવી રીતે ગવાય સાહિત્યમાં. તો હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ગુમે કમ હાડ ટકાળી તાળિયું બોલે મંડાણી તાળિયું શિવ ધૂળિયા કમરી જાણ મામલા મેદાન જાણ મામલા મેદાન. આઈ ગાજતા ડાબલા જોન હબળું હુંબવા લાગી હાથીડા હુંબલા જાણે ગાગને ગુજરાત અકોટા પકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તણી લાગી લીલી લહેર તણી લાગી લીલી લહેર. આ દાદી આઈ કુજાણી ભવાની દેવી રણ મેરા ગજ પીતીની સિર પ્રકંદ દેવી કારવા પરાળ હવળા હવળા ઠેક ભેવળા ધોવળા દેતા કાળ કાળ હમ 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 મંડાણા કરાળ હમ મંડાણા કરાળ હમ મંડાણા કરાળ. આઈ બલ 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 કરાય આવતી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માલવાન મોત હેમાળા ભણતી શિવ હાલિયો ધીંગાણું દેવા હાજો કહે હાજરણ મટાણો સંગ્રામ સંગ્રામ. ભાઈ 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 ભાઈ, એ આ રાજ્યવર્ધન સિંહ.
ઉતરે અનામત સીતમ હાવત જય જન શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન ફૂટ બિલોરી તણો જન જન્મ થતા ઈ જડ્યો ઈ જડ્યો જડ્યો. મરણા જન હિમરિગતા ઘટકો ગુમકારત ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો ઘડ્યો. દિલ સોત જુઓ દલ પાત કહે જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, જન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો પડ્યો. હા ભાણુભા. મંગલ મમતાળી હયે હેતાળી સદા સુખાલી માયાળી માયાળી. જય જય મોગલ, જય જય મોગલ. મંગલ મમતાળી હયે હેતાળી સદા સુખાલી માયાળી માયાળી. કોપે મહાકાળી દૈતા ઢાળી જગતા પાળી ખપરાળી ખપરાળી. ભીમરાણે ભાળી મામાયાળી. ક્યાં બેઠી છે મારી મોગલ? તો કવિ એમ કે છે કે મેં તો ભીમરાણા ભાળી, મેં તો ભગુડાઈ ભાળી, જ્યાં જ્યાં નજર કરું ત્યાં મારી મોગલના જૂના થડે આજ પણ હવા વેતના ફળામાં બેઠી છે. ત્યારે મને યાદ આવે આ કવિતા. ભીમરાણે ભાળી મામાયાળી પરચાવાળી પ્રેમાળી, જય જય મછરાળી ધાબળિયાળી બુઢી વાળી બિરદાળી માં બુઢી વાળી બિરદાળી બિરદાળી. જય જય મોગલ, જય જય મોગલ. દુનિયા ગમે એટલા તમારી ઉપર કીચડ ઉલાળે, પણ એટલું યાદ રાખજો કે તમારો જીવન મંત્ર, તમારી સાદગી અને તમારી ઈમાનદારી છે એ ક્યારેય દુનિયાની નજરમાંથી જવાની નથી. એના માટેનો આ છંદ હું છેલ્લો આપને સંભળાવું. શબ્દો આના સાંભળજો તો મજા આવશે.
આઈ તારો કે તેજ મેં ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. આઈ તારો કે તેજ મેં ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો સાયો. એ રણે ચડ્યો રાજપૂત સુપે નહીં, એ રણે ચડ્યો રાજપૂત સુપે નહીં, દાદા સુપે ઘેર માંગન આયો માંગન આયો. આઈ ચંચલ નારી કો નૈન સુપે નહીં, પ્રીત સુપે નહીં, પીઠ દિખાયો. કવિ રાગ કહે સુન શાયર બાવ્યા, કર્મ સુપે નહીં ભૂત લગાયો, કર્મ સુપે નહીં ભૂત લગાયો લગાયો. આ પ્રયાગરાજ. મારી રીતિ દે સીધી દે અસુનવ નિધિ દે વંશ ને બુદ્ધિ દે પાકવાની પાકવાની. આવો દાદુભાઈ.